અહીંયા છે ને આપણે કેદારનાથ મંદિરનું જે છે ને એ રીતનું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. આ એક મોટામાં મોટું છે કેદારનાથ વાળું. ઓલામ પણ ફોટો પાડતા પાડતા પાછો રોડે આવી ગયો હતો. રોડે છે ને નિરીક્ષણ કરવા કોણ આવી ગયું જોવો તો, કાળા કાળા કલરની ભેંસ્યું આવી છે. તમે જોવા નાના છોકરા જેવી રમાઈ તો આદરી જો, નાના નાના છોકરા હોય ને એ આવું બધું કરે. હેલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. ફરીથી સ્વાગત છે તમારો એક મસ્તીના ફૂલ વ્લોગ સાથે. બરાબર, તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. આજે છે અમાસ, ઘરે આવેલો છું. તો જવાનું છે આપણે એક પેલા દાદાએ દાદાએ દર્શન કરીને પછી પિત્તલ પર માપ લેવા જવાનું છે એક શોરૂમનું. તો કે તમે વિડીયોમાં જોશો એટલે આઈડિયા આવી જાય, મજા આવશે એવી ટ્રાય કરશું. પેલા બે નવા ક્રિએટરોને લગભગ હારે લેવાનું થાય. દાદાએથી પગે લાગીને આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે શું કામ આવ્યો ખબર છે? એક આપણે આ વસ્તુ લેવાની હતી. હવે એનું આપણે છે ને નેક્સ્ટ ડેસ્ટિનેશન છે ને એ આનાથી લે, એટલે આની જરૂર હતી. એટલે એ પ્લાસ્ટિકની થેલી હું કેમ લીધી ખબર છે? વરસાદ આવ્યો હોય તો આપણો મોબાઈલ કેમાં નાખો, પાણીમાં પલળી જાય ને યાર, બંધ પડી જાય. એ હાટું પ્લાસ્ટિકની થેલી અને ટેપનું કામ હતું. ફટાફટ એને પતાવી અને આપણે ગામમાં જઈ. ઓલા બે વાટે છે. Destination, how did you and English people, Gujarati people, આ બધું કેમ મને આવડવા માંડ્યું છે? હમણાં ઇન્સ્ટાગ્રામ વધારે જોવાઈ જાય છે એવું લાગે છે. ભાદરવી એમાં નથી વરસાદ બગાડે નહીં તો સારું, થોડો થોડો આવવા તો મળ્યો છે. કાંઈ વાંધો નહીં, આપણે છે ને ગીટાર લઈ લીધું છે. વરસાદ આવે છે ને તો આપણે એન્જોય કરી લઈશું વરસાદમાં, અને આપણું કામ તો છે જ તે, એ કામ પણ પતાવી લઈશું. ટેપ સાથે જ છે જો ગાડીમાં ને ગાડીમાં. આ મોંઘા મોંઘા છે ને કેમેરાને આ રીતે પેક કરવા પડે, કેમ કે વરસાદ આવે છે ને, લઈને વરસાદ આવી જાય તો શું કરવાનું, પલળી જાય.
ચાલા પંદર લાખ ચાલો.
એટલે મતલબ સેફટી.
ચાલા પંદર લાખ.
બધા પેક કરી લીધા છે, ઠેલો ને ઠેલો ને બધું ગીટારને એવું લઈ લીધું છે. ટ્રાફિક તમે જોઈ શકો છો, એટલે ફૂલે ફૂલ ટ્રાફિક છે. રોડ ને રોડ ભર્યો આખો આખો રોડ.
ખાલી છે અહીંયા.
અહીંયા મતલબમાં ખાલી છે જરાક એરિયો, પગ મેકાયો છો. આ કન્ટેન્ટના ભૂખા જોવા, કન્ટેન્ટ ગોતવા માટે એને ટેમ્પા માથે ચડી ગયા જોવા.
આના કન્ટેન્ટના ભૂખ્યા કહેવાય. અમે તો આ રસ્તેથી હાલીને આવ્યા. આ બસ એક ગાડી આવી ગયેલી છે ને, એમાં હે ને ક્લિયર નથી થતું ટ્રાફિક, એક હલવાણેલી છે. અમે છે ને આવા આવા રસ્તેથી આવ્યા છે. એક ઠેલો છે ને મારી પાસે છે, એક ઠેલો આની પાસે છે. ઓલો વગર ઠેલો છે ને તોય વાહન વાહન જ રહી જાય, કાંઈ મોર જ નથી થતો. ખાલી બહારથી જોઈ લ્યો કે અંદર તો ના શૂટ કરી જ ના કે એટલે ના કરાય કે આપણે બહારથી જોઈ લ્યો ખાલી. અમારા ભોળાનાથ મંદિર છે અહીંયા. આ મસ્ત મજાનો મેળો ભરાય છે. ટ્રાફિક એ બહુ જોરદાર છે, બહુ પબ્લિક આવે છે અહીંયા. દર વર્ષે આવો જ મેળો હોય છે અહીંયા. નવીન છે, બધા બાર જ્યોતિર્લિંગ છે ને, એનો મતલબમાં બધા મિની મિની ફોટા મેકેલા છે અહીંયા. એટલે બધાના એક હારે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ શકે એવું છે અહીંયા. આજકાલ કંઈક નવીન જોવા મળ્યું છે અહીંયા. બધા મંદિરના એક હારે તમને દર્શન કરાવી નહીં શકું, એટલે બધા એને આ રીતે જોઈ લો, કેમ કે ટ્રાફિક ઘણું બધું છે. બીજા બધાનો પણ વારો આવી જવો જોઈએ, એ રીતનું આપણે કરવું જોઈએ. એટલે અહીંયા છે ને આપણે કેદારનાથ મંદિરનું જે છે ને એ રીતનું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. આ એક મોટામાં મોટું છે કેદારનાથ વાળું, અને અહીંયા પણ આ રીતનું છે. આ બધું આપણે આજકાલ કંઈક નવીન જોવા મળ્યું છે અહીંયા. કેવું લાગે અહીંયા મનીષ?
અરે તમે વાત પૂછોમાં આપણે બધા જતે એના દર્શન એક કરાયા કરી લીધા.
એક નંબરનું છે, બહુ જોરદાર જોરદાર બન્યું. એક હારે બધા બધા જ્યોતિર્લિંગના દર્શન અહીંયા કરીએ. આ મેઇન તો આ એક કેદારનાથ વાળું છે ને, આ કેદારનાથ વાળું મંદિર બહુ જોરદાર લાગે.
આપણે છે ને, આપણે એવું લાગશે તમારો બધાને સપોર્ટ છે તો આપણે જવું, એના દર્શન કરાવશું, આપણે અમે દર્શન કરીશું એના.
હા હા, તો તમને ખુદ ખુદ કેદારનાથ જઈને દર્શન કરાવશું. આ લોકો છે ને કન્ટેન્ટ માટે ગમે એ કરવા તૈયાર છે, ફોટા થંબનેલ માટે કહે છે. હવે જો જે જે કેમ ઊભો. ફાઇનલી છે ને આ મંદિરના ગેટ સુધી પહોંચી ગયા છીએ. અહીંયા સુધી વિડીયો કેપ્ચર કરીએ કે એવું છે. આ બે છે ને એ કન્ટેન્ટ હાટું બાતે છે. હું કન્ટેન્ટ બોલો ને એ કંઈ આઈડિયા ના આવતું. બોલો, હું એને આગળ આગળ જઈને પહેલાં કન્ટેન્ટ બનાવીને હું પહેલાં શૂટ કરી લઉં છું, પછી એને કન્ટેન્ટ બનાવે જ બનાવે. હું એને રેબડમાંથી આગળ આગળ થઈ ગયો. જો પાણી છે ને હાવ નજીક આવી ગયું છે. આજે પહેલી વાર મતલબ આટલો ઓરો દરિયો જોયો. મેં હું જ્યારે આવું ને ત્યારે ઓલા વાહડા છે ને એની ઓલ કરો કેટલું બધું હાલીને જવું પડતું. બદલે આજકાલ થોડોક મોડા થઈ ગયું ને આવવામાં, હાવ જો મતલબ હાવ કાંઠા ઉપર જ આવી ગયું પાણી. નકર છે ને કોઈ દી કાંઠા ઉપર આવ્યું હોય ને તે હું અહીંયા આવ્યો જ નથી કોઈ દી, એટલે કોઈ દી ઘણી વાર. આજકાલ છે ને એટલી બધી દરિયામાં સિક્યુરિટી નથી. ઓલા વર્ષે છે ને બહુ એટલે બહુ જાજી સિક્યુરિટી હતી, મતલબ અંદર છે ને લાટ ઘણી જાજી વાર રહેવા ન દે. એની પાછળનું કારણ એ હતું કે આ લોકો જે મતલબમાં છે ને જો બહુ અંદર કોઈ નાતા હોય ને તો બહુ જાજી વાર નાય ના કે દરિયામાં પોર તો નાવા જ નતા દીધા કોઈને. એટલે પાણી જો મારા પગમાં આવી ગયું છે. હવે આપણે છે ને પહેલું વહેલું કામ શું કરવાનું છે, રાખડી પધરાવાની છે. પાણીવાળી કરીને રાખડી પધરાવી દીધી આપણે. જો મિત્રો નાના નાના બાળકો નાહી રહ્યા છે, તો તમે વિડીયો શું જોવો છો? લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દો યાર. હા આવું હાલે છે, લાઇક શેર સબસ્ક્રાઈબ કરો કરો ફટાફટ. હાલો, આમાં ખાડો કરવાથી શું થાય? પાણી આવે? શરમાઈ ગયો એને બોલતો. જા જો આ મનીષ નાનો હતો ને, મનીષ આવડો આ મનીષ નાનો હતો ને તે આની જેમ જ આની જેવું જ કરતો, ગારો જ ખૂછા કરતો.
આ છે ને ભૂખો રેલો છે,
આમાં ભૂકો નહીં, આમાં આમાં
મતલબમાં અમા રેલો છે. અને નાળિયેર પાણી પીવા પોગી ગયા છે. મતલબમાં થોડીક એનર્જી, અને એનર્જી થોડીક ઓછી થઈ ગઈ છે, તો થોડીક એનર્જી આવી જાય છે. નાળિયેર પાણી પીતા હતા ને હવે કોણ ભટકાઈ ગયું? આપણા ગામના જ છે બધા, ભટકાણા કહેવાય, ભેગા જ છે કહેવાય. તો આપણે દરિયામાંથી ફરતા ફરતા બહાર આવી ગયા છીએ. સમથિંગ એક્ઝેક્ટ ગેટ, ઓલો એક્ઝિટ ગેટ કહેવાય ને, જો એક્ઝિટ ગેટે પહોંચી ગયા છીએ.
હાલો તો બનાવી નાખીએ. વાહ, પબ્લિક છે વાહ.
ટ્રાફિક જોવો તમે, થોડીક છે પણ હાલતી છે.
હાલ અહીંયા.
જેમ તેમ કરીને આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છીએ હાલતા હાલતા. થોડુંક ટ્રાફિક તો હતું પણ વાંધો ના આવ્યો, નીકળી ગયા છીએ બહાર. આપણી ગાડી આગળ પડી છે, એક અહીં ગાડી છે, એક ગાડી અહીંયાથી લઈ લીધી છે. હવે આપણી ગાડી કાઢવાનો સમય આવી ગયો છે. મનીષ કાઢી લે ગાડી, કાઢ હાલ ગાડી ફટાફટ.
પ્લાન ની ઘડે ઉડાડો.
હા, પ્લેનની ઘોડે ઉડે પેલા બહાર કાઢે યાર. થોડી ગમતી ભૂખ લાગી ગઈ હતી આ ભાઈને, થોડી ગમતી ભૂખ લાગી ગઈ હતી, થોડી ગમતી મને લાગી હતી. મનીષ ક્યાં ગયો? મનીષને હશે અમાર નાસ્તો કરી લીધો છે. આ ભાઈને ભૂખ હતી આજે, ભૂખ એટલે મતલબ અપા હતો, અપા તો અહીંયા ડોકાવા આવ્યો ચોમવટી અમારે. આ લોકો છે ને કંઈક લોકેશન આવું આવ્યું હવાઈ જેખું છે, એ કે અમારે ગિટાર લઈને ફોટા પાડવા છે. તો મેં કીધું પાડી લ્યો, આપણે પાડવાના જ હતા. ઓલા પણ ફોટા પાડતા પાડતા પાછો રોડે આવી ગયો હતો. રોડે છે ને નિરીક્ષણ કરવા કોણ આવી ગયું જોવો તો, કાળા કાળા કલરની ભેંસ્યું આવી છે. ભેંસ કાળી હોય છે, એને ફોટો પડાવો બોલો, ભેંસ નહીં તે તો પાડી લઈએ હમણાં ઘડી એનો ફોટો છે. વરસાદ થોડોક હેરાન તો કરી ગયો હતો પણ આવી હતી મજા. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો. અને આ સાથેનો આપણો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ તો બહુ વધારે સારું રહે, કારણ કે મને લાગે ત્યાં સુધી વ્લોગ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં, થોડુંક ચલાવી લેજો. ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારું, તો મળીએ છીએ ફરીથી એક મસ્તીના કોન્ટેન્ટ સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી રજા લઉં છું. આવજો.